સાવરકુંડલામાં દારૂ પકડાય છે સાવરકુંડલામાં પેટ્રોલ પંપ સલામત નથી કાયદો કાયદાનું કામ કરીને અખાઈ જેવી ફાંકા ફોજદારી કરતા કસવાળા ક્યારે આ કાયદો કાયદાનું કામ કરશે તો કયો અમરેલી જિલ્લામાં શું ચાલી રહ્યું છે જો શરમ જેવી જાત હોય તો શરમ જેવી જાત બીજી વાત ભારતીય જનતા પાર્ટી એ હોમ મિનિસ્ટર સંઘવી અત્યારે ને અત્યારે રાજીનામું માંગી લેવું જોઈએ અત્યારે તો શું કેવું એક પ્રશ્ન ઉપસ્થિત એટલા માટે થઈ રહ્યો ભાજપ એક સરપ છે રાજ્ય સરકાર વર્ષોથી ચાલે છે આવા અનેક બનાવ બની રહ્યા છે દીકરીઓ સલામત નથી લવ જેહાદ ની વાતો કરે છે બે મુસ્લિમ બિરાદરો ની દીકરી ઉપર જે અજંતને કૃત્ય થયું છે કોઈ પણ સંજોગમાં ન ચલાવી શકે તેવું કૃત્ય છે રાજ્યના ગૃહમંત્રીને આપની ચેનલો મારફત હું સીધું પૂછવા માંગુ છું કે ક્યારે આપ વરઘોડો કાઢવાના છે હવે એ તો કયો સાવરકુંડલામાં દારૂ પકડાય છે સાવરકુંડલામાં પેટ્રોલ પંપ સલામત નથી કાયદો કાયદાનું કામ કરતા ક્યારે આ કાયદો કાયદાનું કામ કરશે કયો અમરેલી જિલ્લામાં શું ચાલી રહ્યું છે તમારા વંડામાં શું ચાલ્યું કૌશિકભાઈ દંડક તમારા વિસ્તારમાં ગરીબ ગરીબ વિસ્તારની ભારતનગરની સ્કૂલમાં જે કૃત્ય થયું છે કોઈ પણ સંજોગમાં ક્ષમ્ય નથી તાત્કાલિક અસરથી જો શરમ જેવી જાત હોય તો શરમ જેવી જાત બીજી વાર ભારતીય જનતા પાર્ટી એ હોમ મિનિસ્ટર સંઘવી અત્યારે ને અત્યારે રાજીનામું માંગી લેવું જોઈએ પણ કોને શરમ છે શરમ વિહોણી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવતીકાલે જામનગર વડાપ્રધાન આવી રહ્યા છે હું સીધો વડાપ્રધાન પૂછવા માંગુ છું કે આપ દેશના મુખ્યમંત્રી રાજ્યના મુખ્યમંત્રી બન્યા ત્યારે પ્રથમ જો સભા થઈ હોય તો અમારા અમરેલીમાં થઈ છે અને રાજ્યના મુખ્યમંત્રી બનીને આ દેશના વડાપ્રધાન બન્યા છે બેટી બચાવો બેટી બચાવો નો નારા આપનારી અગિયાર વર્ષની દીકરીઓ પર જે કૃત્ય થયું છે કોઈ પણ સંજોગોમાં ચલાવી ના શકાય તેવું છે અહીનો સાંસદ રાજીનામું આપે અહીનો દંડક રાજીનામું આપે અને તાત્કાલિક સતી ગૃહમંત્રી મંત્રીનો રાજીનામું આપીને ઘર ભેગા કરે તો જ મને લાગે કે ભારતીય જનતા પાર્ટીને થોડીક શરમ બેચી છે ડોક્ટર જીવરાજ મહેતાનો નો જિલ્લો આજે અસલામતી અનુભવી રહ્યો છે પોલીસની કામગીરી બાબતમાં અમારે કેવું નથી ફરિયાદીઓ મારી પાસે ની કામગીરી બરાબર કઈ છે ત્યારે પોલીસ આવા સિવિલ કોડ પ્રમાણે કામગીરી કરે તો વલણ છે અત્યાર સુધીની જે સત્તા છે એ સાબિત થઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી એ આ દેશમાં જયારે અંગ્રેજ શાસન હતું ત્યારે આજ આવા જ કૃત્યો કર્યા છે એના હવે વારસદારો આ કૃત્યોમાં આવી ગયા છે ગુજરાત દિલ્હીની મુખ્યમંત્રી જે બન્યા છે એક ડાન્સ કરનારી મહિલા ને ગુજરાત ની દિલ્હી ની મુખ્યમંત્રી બનાવી છે ત્યારે આ લોકો પાસે શું આની અપેક્ષા રાખવી